ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 34મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, એકવાર નંદરાય વગેરે ગોપજનો શિવરાત્રિના દિવસે ભારે ઉત્સુકતા, કુતૂહલ અને આનંદયુક્ત થઈ બળદગાડા પર સવાર થઈ અંબિકા વનમાં ગયા. રાજન, ત્યાં તે લોકોએ સરસ્વતી નદીમાં સ્નાન કર્યું અને સર્વાંતર્યામી પશુપતિ ભગવાન શંકરજીનું તથા ભગવતી અંબિકા દેવીનું બહુ જ ભક્તિપૂર્વક અનેક પ્રકારની સામગ્રીઓ દ્વારા પૂજન કર્યું. ત્યાં તેમણે આદરપૂર્વક ગાયો, સુવર્ણ, વસ્ત્ર, મધ અને સ્વાદિષ્ટ અન્ન બ્રાહ્મણોને દાનમાં આપ્યું અને તેમને ભોજન કરાવ્યું. તેઓ માત્ર એવું ઈચ્છતા હતા કે દેવાધિદેવ ભગવાન શંકર અમારા પર પ્રસન્ન થાય. તે દિવસે પરમ ભાગ્યશાળી નંદ, સુનંદ વગેરે ગોપોએ ઉપવાસ કર્યો હતો. તેથી તે લોકો માત્ર જળપાન કરીને સરસ્વતી નદીના કિનારે જ સૂઈ ગયા. તે અંબિકાવનમાં એક મોટો ભયંકર અજગર રહેતો હતો. તે દિવસે તે બહુ ભૂખ્યો પણ હતો. દૈવવશ તે ત્યાં આવી ચઢ્યો અને તેણે સૂઈ રહેલા નંદજીને પકડી લીધા. અજગરે પકડી લેતા નંદરાય બૂમો પાડવા લાગ્યા, બેટા કૃષ્ણ, કૃષ્ણ, દોડો દોડો, જો બેટા, આ અજગર મને ગળી જાય છે. હું તમારા શરણમાં છું, જલ્દી મને આ સંકટમાંથી બચાવ. નંદરાયની બૂમો સાંભળીને બધા જ ગોપો જાગીને ઊભા થઈ ગયા અને તેમને અજગરના મુખમાં જોઈને ગભરાઈ ગયા. તેઓ ત્યાં પડેલા અર્ધબળેલા લાકડાથી અજગરને મારવા લાગ્યા, પરંતુ માર પડવા છતાં પણ અને ધગધગતા ઉંબાડિયાથી દજાડવા છતાં પણ અજગરે તેમને છોડ્યા નહીં. ત્યારે ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણે ત્યાં પહોંચીને પોતાના ચરણથી તે અજગરને સ્પર્શ કર્યો. ભગવાનના ચરણનો સ્પર્શ થતાં જ અજગરના બધા પાપ બળી ગયા અને તે અજગર શરીરનો ત્યાગ કરીને વિદ્યાધરો પૂજે તેવા વિદ્યાધરના સર્વાંગ સુંદર શરીરને પ્રાપ્ત થઈ ગયો.
તે પુરુષના શરીરમાંથી દિવ્ય જ્યોતિ નીકળી રહી હતી. તેણે સુવર્ણનો હાર ધારણ કર્યો હતો. જ્યારે તે પ્રણામ કરીને હાથ જોડીને ભગવાનની સામે ઊભો થઈ ગયો ત્યારે ભગવાને તેને પૂછ્યું, હે સર્વાંગ સુંદર અને જોવામાં અદ્ભુત એવા તમે કોણ છો અને આ અત્યંત નિંદનીય અજગરનું શરીર કઈ રીતે પ્રાપ્ત થયું? ખરેખર તમારે કોઈ મજબૂરીથી આ યોનિમાં આવવું પડ્યું હશે. અજગરના શરીરમાંથી નીકળેલા પુરુષે કહ્યું, હે ભગવાન, હું પહેલા એક વિદ્યાધર હતો. મારું નામ સુદર્શન હતું. મારી પાસે સૌંદર્ય તો હતું જ, સંપત્તિ પણ બહુ હતી. એક દિવસ હું વિમાનમાં બેસીને જઈ રહ્યો હતો ત્યારે મેં અંગીરા ગોત્રના કદરૂપા ઋષિઓને જોયા. મારી સુંદરતાના અભિમાનમાં મેં તે ઋષિઓની હાંસી કરી. મારા આ અપરાધથી કોપ કરીને તે ઋષિઓએ આપેલા શાપથી મને આ અજગર યોની મળી હતી. હે પ્રભુ, આ મારા પાપનું જ ફળ છે. તે દયાળુ ઋષિઓએ મારા પર અનુગ્રહ કરવા માટે જ શાપ આપ્યો હતો, કેમ કે તેમના શાપનો પ્રભાવ છે કે આજે ચરાચરના ગુરુ સ્વયં આપે પોતાના ચરણકમળથી મારો સ્પર્શ કર્યો અને મારા બધા અશુભ નષ્ટ થઈ ગયા. સમસ્ત પાપોના નાશ કરનાર પ્રભુ, જે લોકો જન્મ મૃત્યુરૂપી સંસારથી ભયભીત થઈને આપના ચરણોનું શરણ લે છે તેમને આપ તમામ ભયોથી મુક્ત કરી દો છો. હવે હું આપના શ્રી ચરણોના સ્પર્શથી શાપ મુક્ત થઈ ગયો છું અને મારા લોકમાં જવાની આજ્ઞા માંગુ છું. હે ભક્તવત્સલ, હે મહાયોગેશ્વર, હે પુરુષોત્તમ, હું આપના શરણમાં છું. ઇન્દ્રાદિ સમસ્ત લોકેશ્વરોના પરમેશ્વર, સ્વયં પ્રકાશ પરમાત્મન, મને આજ્ઞા આપો. પોતાના સ્વરૂપમાં નિત્ય નિરંતર સ્થિત રહેનારા અચ્યુત, આપના દર્શન માત્રથી હું બ્રાહ્મણોના શાપથી મુક્ત થઈ ગયો. એ કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે જે પુરુષ આપના નામનું કીર્તન કરે છે તે પોતાને તથા બધા શ્રોતાઓને પણ તુરંત પવિત્ર કરી દે છે. પછી મને તો આપે સ્વયં પોતાના ચરણકમળથી સ્પર્શ કર્યો છે, ત્યારે ભલા મારી મુક્તિમાં સંદેહ છે? આ પ્રમાણે સુદર્શને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી, પરિક્રમા કરી, પ્રણામ કરીને ભગવાનની આજ્ઞા લઈને તે પોતાના લોકમાં ચાલ્યો ગયો અને નંદરાય આ ભારે સંકટમાંથી ઉગરી ગયા.
હે રાજન, જ્યારે વ્રજવાસીઓએ ભગવાન શ્રી કૃષ્ણનો આ અદ્ભુત પ્રભાવ જોયો ત્યારે તેમને બહુ જ આશ્ચર્ય થયું. તે લોકોએ તે ક્ષેત્રમાં રાત્રિ રોકાવાનો જે નિયમ લીધો હતો તે પૂર્ણ કરીને તેઓ બહુ આદર અને પ્રેમપૂર્વક શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરતા પાછા વ્રજમાં આવ્યા. એક દિવસ અલૌકિક કર્મો કરનારા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી રાત્રિના સમયે વનમાં ગોપીઓની સાથે વિહાર કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે નિર્મળ પીતાંબર અને બલરામજીએ નીલાંબર ધારણ કર્યું હતું. બંનેના કંઠમાં પુષ્પોની સુંદર માળા શોભી રહી હતી તથા શરીરમાં અંગરાગ સુગંધિત ચંદન લગાડી તેમણે સુંદર સુંદર આભૂષણો ધારણ કર્યા હતા. ગોપીઓ બહુ જ પ્રેમ અને આનંદથી લલિત સ્વરમાં તેમના ગુણગાન ગાઈ રહી હતી. હજી હમણાં જ સંધ્યાકાળ થયો હતો. આકાશમાં તારા દેખાતા હતા અને ચંદ્રમાનો પ્રકાશ પ્રસરી રહ્યો હતો. મલ્લિકાના સુગંધિત પુષ્પોથી મદોન્મત્ત થઈને ભમરાઓ ગુંજી રહ્યા હતા તથા જળાશયમાં ખીલેલા ચંદ્રવિકાસી કમળોની સુગંધને પ્રસરાવતો મંદ મંદ વાયુ વહી રહ્યો હતો. તે વખતે તેમનું સન્માન કરતા રહીને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી બંને જણે રાગ છેડ્યો. એમનો રાગ સ્વરોના આરોહ અવરોહથી અત્યંત કર્ણપ્રિય લાગતો હતો. તે જગતના સમસ્ત પ્રાણીઓના મન અને કાનોને આનંદમાં તરબોળ કરનારો હતો. તેમનું આ ગાન સાંભળીને ગોપીઓ મોહિત થઈ ગઈ. પરીક્ષિત, તેમને પોતાના શરીરનું પણ ભાન રહ્યું નહીં કે તેમના પરથી ખસી રહેલા વસ્ત્રો અને અંબોડામાંથી ખરી પડતા ફૂલોને તે સંભાળી શકે. જ્યારે શ્રી કૃષ્ણ અને બલરામ બંને ભાઈ આ પ્રમાણે સ્વચ્છંદ વિહાર કરી રહ્યા હતા અને મસ્તીમાં ગાઈ રહ્યા હતા, તે સમયે ત્યાં શંખચૂડ નામનો એક યક્ષ આવ્યો. તે કુબેરનો અનુચર હતો. હે પરીક્ષિત, બંને ભાઈઓની નજર સામે જ તે ગોપીઓને લઈને ઉત્તર દિશા તરફ ભાગી ગયો. જેમના એકમાત્ર સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ જ છે તે ગોપીઓ ત્યારે રડી રડીને બૂમો પાડવા લાગી. બંને ભાઈઓએ જોયું કે જાણે કોઈ ચોર ગાયોને હાંકી જાય તે જ પ્રમાણે આ યક્ષ અમારી પ્રિય ગોપીઓને લઈ જઈ રહ્યો છે અને તેઓ હે કૃષ્ણ, હે રામ પુકારી પુકારીને રડી રહી છે. તે જ સમયે બંને ભાઈ તે તરફ દોડ્યા. ડરો નહીં, ડરો નહીં, આ પ્રમાણે અભયવાણી કહેતા હાથમાં શાલના વૃક્ષ લઈને બહુ જ વેગપૂર્વક ક્ષણભરમાં જ તે નીચ યક્ષ પાસે પહોંચી ગયા. યક્ષે જોયું કે કાળ અને મૃત્યુ જેવા આ બંને ભાઈ મારી પાસે આવી ગયા છે. ત્યારે તે મૂર્ખ ગભરાઈ ગયો. તેણે ગોપીઓને ત્યાં જ છોડી દીધી અને સ્વયં જીવ બચાવવા માટે ભાગ્યો. ત્યારે ગોપીઓની રક્ષા કરવા માટે બલરામજી તો ત્યાં ઊભા રહી ગયા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં જ્યાં તે યક્ષ ભાગીને ગયો તેની પાછળ પાછળ દોડ્યા. તેઓ ઈચ્છતા હતા કે તેના માથા પરનો ચૂડામણી કાઢી લઉં. થોડે દૂર ગયા પછી ભગવાને તેને પકડી લીધો અને તે દુષ્ટના માથા પર જોરથી મુઠ્ઠીનો પ્રહાર કર્યો, ત્યારે ચૂડામણી સહિત તેનું મસ્તક ધડથી અલગ થઈ ગયું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ શંખચૂડને મારીને અને તે તેજસ્વી મણી લઈને પાછા આવ્યા અને બધી ગોપીઓની સાથે જ તે મણી તેમણે શ્રી બલરામજીને પ્રેમથી આપી દીધો. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત શંખચૂડ વધ નામનો 34મો અધ્યાય સમાપ્ત થયો.